માં કુડસદ ગામમાં ચોરી થઈ. ભાણેજે મામાના ઘરમાં હાથ ફેરો કર્યો. રોકડા તેમજ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી અને પોલીસ તપાસમાં ઘરમાલિકના ભાણેજ અને અન્ય શખ્સે મળીને ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે. ત્યારે 3,90,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. બંને ઈસમોને ઘરની આગળના બારીના કાચ પણ તોડી નાખ્યા હતા.
ગઈ તારીખ 5/2/25ના રોજ કુરસદ ગામ, જે કીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છે, તે ગામમાં ધર્મભક્તિ એપાર્ટમેન્ટમાં એક ચોરીનો બનાવ બન્યો હતો. તેમાં રોકડા 84,000 તેમજ સોના ચાંદીની કિંમત 4,90,000, કુલ મળીને 5,73,000ની ચોરીનો બનાવ બનેલો હતો, જેને કીમ પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં ડિટેક્ટ કરવામાં આવ્યો છે. આ ચોરીના ગુનામાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં આરોપીનું નામ અનુજ ઉર્ફે ક્રિષ્ના તેમજ તેનો સહ આરોપી અરવિંદ ઉપાધ્યાય, જેઓ બંને યુપીના રહેવાસી છે.